પોરબંદર પાલિકા દ્વારા આગામી ચોમાસાને ધ્યાને લઈ પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ છે, જે અંતર્ગત સર્વે હાથ ધરી 30 જર્જરિત મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે. બીજી તરફ તમામ ગટરોની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે, જેથી વરસાદને કારણે શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાવાની સમસ્યા સર્જાય નહીં. પોરબંદરમાં આગામી ચોમાસાને લઈને પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ છે. આ અંગે માહિતી આપતા ચીફ ઓફિસર અશ્વિનભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે હાલ પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત શહેરમાં વૃક્ષોની નડતરરૂપ ડાળીઓ કાપવાની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરાઈ છે. ઉપરાંત ટીપી શાખા દ્વારા શહેરમાં જર્જરિત મકાનોના સર્વે પણ શરૂ કરાયો છે, જેમાં 30 જર્જરિત મકાનો હોવાનું સામે આવતા તેને નોટિસ પાઠવવાની કામગીરી કરાઈ રહી છે. ઉપરાંત શહેરમાં પાણી ભરાય તો તેના નિકાલ માટે સાંધ્યા ગટરની પણ સફાઈની કામગીરી ચાલી રહી છે. ઉપરાંત મુખ્ય ગટર છાયા ખાતે અને અન્ય નાની મોટી ગટરોમાં અત્યારે સફાઈની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને મુખ્ય રસ્તાઓ તેમજ ગટરોની પૂરતી સફાઈ હાથ ધરવામાં આવી છે, જેથી ચોમાસામાં પાણી સરળતાથી ગટરમાં વહી જાય. એ સિવાય વરસાદી પાણીના નિકાલ માટે વોકળાની સફાઈ પણ કરવામાં આવી રહી છે અને વાવાઝોડું કે ભારે પવન ફૂંકાય ત્યારે કોઈ અકસ્માત ન સર્જાય તે માટે જર્જરિત હોર્ડિંગ અંગે પણ સર્વે કરાયો છે. શહેરમાં વરસાદ દરમિયાન અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા રહે છે, આથી આ વખતે એ સમસ્યા ન સર્જાય તે માટે પાલિકા દ્વારા આગોતરું આયોજન કરાયું હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું હતું. બીજી તરફ સેનિટેશન ચેરમેન લાખાભાઈ ભોજાભાઈ ખૂંટી તેમજ પૂર્વ પ્રમુખ ભોજાભાઈ કાનાભાઈ ખૂંટીના માર્ગદર્શન હેઠળ ચોમાસાને ધ્યાનમાં રાખીને શહેરની તમામ સ્ટોર્મ વોટર ડ્રેનેજ તેમજ મેઇન ખુલ્લી ગટરોની સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી શહેરમાં વરસાદને સમયે પાણી ભરાવવાની સમસ્યા દૂર થાય. જેમાં વિરડી પ્લોટ વિસ્તારમાં main gutter, Birla road main gutter, Sudama રોડની ભૂગર્ભ ગટરને જોડતી ગટરો વગેરેની સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં હેલ્થ ઓફિસર જગદીશભાઈ ધાંકી તેમજ સુપરવાઇઝર કેશુભાઈ ગોસ્વામી પણ હાજર રહી તમામ કામગીરી કરાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ભયજનક હોર્ડિંગ્સ, બોર્ડ વગેરે ઉતારવા માટે એનો સર્વેની કામગીરી હાથ ધરેલ છે. નગરપાલિકાની જે સર્વે શાખા છે એના દ્વારા ભયજનક ઇમારતોનો સર્વે કરેલ છે અને જે આવી ભયજનક ઇમારતો છે એને નોટિસ આપવાની કામગીરી હાલ ચાલુમાં છે. અને બાંધકામ શાખા દ્વારા અમારી જે આપણે વરસાદી પાણીના વહેણ છે, વોકળા છે, એનું સાફ સફાઈનું કામ પણ હાથ ધરેલ છે. નગરપાલિકાની જે ડ્રેનેજ લાઈનો છે એને ખોલવાની કામગીરી ચાલુ છે. એના ગટરના તૂટેલા ઢાંકણાઓ હોય એ બદલવાની કામગીરી પણ ચાલુ છે. આમ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે નગરપાલિકા દ્વારા અત્યારે પૂરજોશમાં કામગીરી ચાલુ છે.